સાબરમતી નદીની ઉપરવાસમાં આવેલા ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજમાંથી પણ પાણીની આવક અને જાવક વધી છે. હાલમાં વાસણા બેરેજના કુલ 27 ગેટ ખોલવામાં આવ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લાના નદી કિનારાના ગામોને સાવધ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અવિરતપણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે તો ફરી એકવાર 2017 જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. સુભાષ બ્રિજ નજીક એક ભયાનક દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીં આસપાસના વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા બાદ અધિકારીઓએ પાછળથી રિવરફ્રન્ટના નીચલા ભાગ અને પૂર્વીય ભાગને બંધ કરી દીધો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પગલાં લીધા છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સુરક્ષિત જગ્યા ઉપર લઈ જવાની કામગીરી ચાલુ છે. વિશેષ રીતે વાડજ અને પરીક્ષિત નગર બેટ જેવા વિસ્તારોમાં પાણી ઘૂસવાનું શરૂ થઈ ગયું હોવાથી 40 પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. એએમસીની ટીમો 24 કલાક ડ્યુટી પર છે અને પ્રભાવિત વિસ્તારોમાં રાહત કાર્યો કરી રહી છે. જિલ્લા કલેક્ટર લોકોને નદી કિનારે ન જવા અને સાવચેતી રાખવાની અપીલ કરી છે. સુભાષ બ્રિજ પર વ્હાઇટ સિગ્નલ એલર્ટ કરવામાં આવ્યું છે, જેના કારણે ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવ્યું છે. Story report by Jignesh Makwana, Sabarmati, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.